શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. अब વાર્તા ક્રમાંક સત્તર हो. अब श्री गुसाई जी के सेवक रूपचंद नंदा क्षत्री, सो वे आगरा में रहते। तिनकी वार्ता को भाव कहत है। सो रूपचंद नंदा राजस भक्त है। लीला में इनको नाम सोनजूही है। ये इंदुलेखा ते प्रगटी है, ताते इनके भाव रूप है। सो सोन जूही श्री चंद्रावली जी की अष्टोत्तर शतम अंतरंग सखीन की मुखिया है। श्री चंद्रावली जी के हार्द को जाननहारी है और सोनजूही की एक सखी है, ताको नाम सुगंधिनी है। सो यहाँ हरिचंदा भय रूपचंद नंदा के भाई। ये दो आगरा में एक क्षत्रिय के जन्मे। सो वह क्षत्रिय बड़ो द्रव्यमान हतो। सो वाके दो बेटा है, एक को नाम रूपचंद नंदा और दूसरे को नाम हरिचंदा। ये दो भाई बालपने ते वैराग्य दशा में रहते। इनको चित्त लौकिक में लगे नहीं। ये बरस दस बारह के भये तब पिता ने दोनों को ब्याह कियो, तो ये दो भाई वैराग्य दशा में ही रहे। सो रूपचंद नंदा को पिता वासुदेव दास छकड़ा को यजमान हतो। ताते वासुदेव दास छकड़ा अपनी जजमानी को प्रतिवर्ष आगरा इनके घर आवते।
सो जब रूपचंद नंदा बरस तीस के भये तब इनको पिता मर्यो। ता पाछे एक समय वासुदेव दास आगरा आए, सो इनके यहाँ उतरे। तब रूपचंद नंदा ने वासुदेव दास सो पूछ्यो, वासुदेव दास को पूछ्यो, जो पुरोहित जी या देह सो श्री ठाकुर जी के चरणारविंद की प्राप्ति कैसे हुई, साक्षात दर्शन कैसे हुई? तब वासुदेव दास ने इनके दैवी जीव इनको दैवी जीव जानी कहो, जो श्री गुसाई जी श्री विठ्ठल नाथ जी साक्षात पुरुषोत्तम है, ताते श्री गुसाई जी की शरणी जाऊं तो सब मनोरथ सिद्ध हुई। तब रूपचंद नंदा ने ये बात अपने भाई हरिचंदा सो कही। तब हरिचंदा ने कहो जो चलो श्री गुसाई जी के सेवक होजिए। तब दो भाई ने वासुदेव दास छकड़ा सो कहो, जो पुरोहित जी हमको कृपा करी के श्री गुसाई जी के सेवक कराओ। तब इन दो भाईन को आग्रह देखी वासुदेव दास छकड़ा कहे, जो तुम हमारे साथ अडेल चलो, श्री गुसाई जी वहां विराजत है। तब दो भाई वासुदेव दास छकड़ा के साथ अडेल को चले, सो कछुक दिन में अडेल आई पहुंचे। तहां श्री गुसाई जी के दर्शन पाए, सो साक्षात कोटि कंदर्प लावण्य रूप सो श्री गुसाई जी आपू दो भाईन को दर्शन दिए। तब दो भाई चक्रत से है रहे। એટલે કોઈને પણ એમ મનમાં થાય કે આવી રીતે શ્રી ગુસાઈજી આપ દ્વિજ તનમાં તો પ્રગટ થયા છે, પણ જે અધિકારી જીવ આવે ત્યારે આપ આપનું રૂપ જે તે જીવને જે દર્શન કરાવે છે એ દર્શન કેવું છે? તો કહે છે કે સાક્ષાત કોટી કંદર્પ લાવણ્ય રૂપ. તો આવું રૂપનું દર્શન કરાવવાનો હેતુ એટલો જ છે કે એ જીવનું દ્રઢપણું આપશ્રીના ચરણોમાં ખૂબ જ ત્વરિતતાથી એટલે ઝડપથી થાય, એટલે તેને અન્ય કોઈ પણ જગ્યાએ અથવા અન્ય કોઈ પણ આશ્ર સંપ્રદાયમાં આશ્રય લેવા માટે ગમે તેવા પ્રલોભનો કે ગમે તેવા યુક્તિ પ્રયુક્તિથી અન્ય માર્ગના સેવકો ખેંચવા માટે પણ પ્રયત્ન કરે તો એ કદી પણ ન ખેંચાય. એટલે એ કારણથી જ આપ આવું સુંદર વ્રજના પૂર્ણ પુરુષોત્તમનું સ્વરૂપ આપ પ્રગટ કરી શકતા, કારણ કે આપ પોતે પૂર્ણ પુરુષોત્તમ છો. તેથી અન્યથા કોઈ પણ પૂર્ણ પુરુષોત્તમના અંશ અવતાર હોય કે કલા અવતાર, તે પણ આવું રૂપ ન લઈ શકે. એટલે એક સાથે બે વાત સિદ્ધ થઈ જતી કે આપ જ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ વ્રજના પતિ છો, અને બીજી એ વાત સિદ્ધ થઈ જતી કે આવા દર્શન થયા પછી તેનું મન હવે બીજે ક્યાંય આકર્ષણ પામી શકતું નથી. એટલે જ આ આવું કરતા. અને જો વચ્ચે વચ્ચે ચમત્કાર જે બતાવે, જેમ કે છીત સ્વામીજીના સામે બે વખત એવી રીતે લીલા કરી, નવનીત પ્રિયાજીના દર્શન કરવાની આજ્ઞા કરી, તો ત્યાં પણ આપની આપને સમીપમાં ઠાડા જોયા. આ તરફ ગિરિરાજ ઉપર ગોવર્ધનનાથજીના દર્શન કરવાની આજ્ઞા કરી, તો તે વખતે તો આપ ગોકુલમાં જ બિરાજતા હતા, પરંતુ અહીંયા પણ છીત સ્વામીજીને દર્શન થયા. અન્યથા અન્ય લોકોને નથી થયા. અન્ય લોકોને પૂછવામાં આવ્યું કે અહીંયા ક્યારે આવ્યા શ્રી ગુસાઈજી? છીત સ્વામીજીએ પૂછ્યું તો કહ્યું કે ના, એ તો શ્રી ગોકુલ બિરાજે છે. એટલે પછી જાણ્યું કે આ મને દર્શન થયા. એટલે આવા દર્શન અને આવો ચમત્કાર જે કરવાનો ભાવ છે એ એટલો જ છે કે હવે આપનું મન અહીં તહીં ન ભટકે, અંતરાય ના આવે, અને જે આપનું સુબલ પ્રાગટ્ય છે ચંદ્રભાગાથી, એ પ્રાગટ્યના મૂળ સ્વરૂપમાં આપ લીલામાં સ્થિત થઈ જાઓ, એટલે કે જન્મ મરણના ચક્રથી મુક્ત થઈ જાય. જે કોઈ જીવો, આ બે જીવો પણ હવે જન્મ મરણના ચક્રથી મુક્ત થઈ જશે. કેમ કે દર્શન જ એવા આપ્યા આપે. પાછે વાસુદેવ દાસ છકડાને સર્વ સમાચાર શ્રી ગુસાઈજી સો કહે, जो महाराज ये दो भाई मेरे जजमान क्षत्रिय है, सो आगरा में रहत है, दैवी जीव है, ताते आपकी शरण आए हैं, सो कृपा करी के शरणे लेहूं। तब श्री गुसाई जी प्रसन्न भए दो उनको कहे जो जाऊं त्रिवेणी में स्नान करी आऊं। सो दो भाई त्रिवेणी में स्नान करे। पाछे श्री गुसाई जी के पास आई दो भाई और ठाड़े है रहे। तब श्री गुसाई जी कृपा करी दो भाईन को श्री नवनीत प्रिया जी के सन्निधान नाम निवेदन कराए। सो वाही समय दो भाईन को श्री नवनीत प्रिय जी अनुभव जताए, सो साक्षात दर्शन दिए। तब दो भाई गदगद है श्री गुसाई जी को दंडवत करी विनंती करी, जो महाराज आजू हमारो जन्म सुफल भयो, जो राज के चरणारविंद पाए, अब हमको कहा आज्ञा है। तब श्री गुसाई जी दो भाई ने सो कहे, जो घर में रही के भगवत सेवा करो। तब रूपचंद नंदा ने विनंती करी, जो राज हमको तो सदा आपके चरणारविंद मिले यही अभिलाषा है, તબ શ્રી ગુસાઈ જી પ્રસન્ન હુએ કુમકુમ મંગાઈ, એક વસ્ત્ર પર દો ચરણ કે કુમકુમ લગાઈ, છાપ કે દો ભાઈન કો દિએ और आज्ञा किए जो इनकी सेवा करियो। पाछे दो भाई श्री गुसाई जी के पास कछुक दिन अडेल में रही सेवा की रीति सीखे। ता पाछे आज्ञा मांगी अपने देश आगरा को आए। ता पाछे कछुक दिन में श्री गुसाई जी श्री गोकुल पधारे। तब आगरा में रूपचंद नंदा ने रूपचंद नंदा के घर बिराजे। सो रूपचंद नंदा ने भक्ति भाव सो श्री गुसाई जी को अपने घर पधराए और स्त्री जन आदि सबन को नाम निवेदन करवाए। पाछे श्री गुसाई जी तहाँ ते શ્રી ગોકુલ કો પધારે. હવે શ્રી ગોકુલનાથજી વાર્તા પ્રસંગ એકનું દર્શન કરાવે છે. સો રૂપચંદ નંદા એક સમય શ્રી ગુસાઈ જી કે દર્શન કો શ્રી ગોકુલ આએ. તહાં રાઘવદાસ ગુજરાતી બ્રાહ્મણ સો વે શ્રી સુબોધિની જી શ્રી ગુસાઈ જી પાસ પઢે હતે. હવે આ એક વૈષ્ણવ છે, એમની વાત કરી શ્રી ગોકુલનાથજીએ દર્શન કરતા કરતા કે એક રાઘવદાસ ગુજરાતી બ્રાહ્મણ કે જેમણે શ્રી સુબોધિનીજી શ્રી ગુસાઈજી પાસેથી ભણી હતી, તિનકો રૂપચંદ નંદાસો મિલાપ ભયો. વે રાઘવદાસ શ્રી ગોકુલ મેં શ્રી ગુસાઈજી પાસ સદૈવ રહેતે. સો એક દિન રાઘવદાસ કે મન में आई जो चाचा हरिवंश जी तो कछु पढ़े नहीं और परदेश में जाई के भेंट बहुत लावत है और मोते श्री गुसाई जी कहे तो हों तो पढ़्यो हूँ ताते भेंट बहुत लाऊं। यह राघवदास के मन की बात श्री गुसाई जी जाने, सो प्रभु तो अंतर्यामी है। એટલે જે રાઘવદાસે મનમાં મનમાં વિચાર કર્યો કે ચાચા હરિવંશજી તો ભણ્યા નથી, તો એમના કરતાં તો હું વધારે ભણ્યો છું, તો હું વધારે ભેટ લાવું. એ વખતે ભેટ ઉઘરાવવા માટે જે સેવામાં તો રહ્યા જ છે ચાચાજી, તો છેલ્લે સુધી રહ્યા છે. પણ આવો વિચાર જે આવ્યો રાઘવદાસને કે હું તો વધારે ભણ્યો છું એટલે હું જો ભેટ લેવા જાઉં ને તો વધારે ભેટ લાવું, તો આવો જે વિચાર છે એને એમ ખબર નથી રાઘવદાસને કે શ્રી ગુસાઈજી તો સાક્ષાત પ્રભુ છે, આપ એમના મનની વાત જાણી ગયા, એ વિચાર રાઘવદાસને ખબર નથી. સો પ્રભુ તો અંતર્યામી હૈ, તાતે ઇનકે મન કી બાત જાની ગયે.
તા સમય શ્રી ગુસાઈજી હાથ પાવ ધોઈવે કો પધારે પધારે હે તહાં તે બાહિર પધારે. એટલે કે જ્યારે હાથ પાવ ધોવા માટે પધાર્યા એ પછી પાછા હાથ પાવ ધોઈને બહાર પધાર્યા. તબ ઇતનો વચન કહત પધારે. હવે જે આના મનની વાત જાણી ગયા એના પ્રતિક્રિયામાં શ્રી ગુસાઈજી એવું બોલતા બોલતા બહાર પધાર્યા હાથ પગ ધોઈને કે પાખંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવમ ગતિર્મમ. આ તો કૃષ્ણાશ્રયનો શ્લોક છે અને આ શ્રી મુખે આપે ઉચ્ચાર કર્યો એક શ્લોકનો. હવે આ રૂપચંદ નંદાને આ વાતની ખબર નથી કે રાઘવ કે રાઘવદાસના મનની વાત શ્રી ગુસાઈજીએ જાણી છે, કારણ કે રૂપચંદ નંદાનું તો સામર્થ્ય નથી ને કે રાઘવ રાઘવદાસના મનમાં શું છે જાણી શકે. પણ ગુસાઈજી તો આ પ્રભુ છે એટલે જાણીને આ વાક્ય બોલ્યા. એટલે હવે રૂપચંદ નંદા વિચારે ચડી ગયા. તબ તા સમય પ્રભુન આગે રૂપચંદ નંદા રાઘવદાસ औरहु बहुत વૈષ્ણવ પાસ ટાળે હતે ઠાડે હતે. સો यह बात रूपचंद नंदा ने परमानंद सोनी सो पूछी, जो यह श्लोक कहा कारण પર શ્રી ગુસાઈજી પડત પધારે. કારણ કે વૈષ્ણવને તો એમ જ થાય ને કે આમાં કોનો દોષ છે કે કોની કંઈક એવી પાખંડ જેવું કર્યું કે જેને કારણે આપે આ જ શ્લોક ઉચ્ચાર કરતા કરતા હાથ પગ ધોયા પછી બહાર પધાર્યા. કારણ કે આવું થાય, નજીકના સેવકોને તો બહુ અસર થાય કે આવું કેમ, એવું શું થયું. તબ પરમાનંદ સોનીને સ્વરૂપ રૂપચંદ નંદાસો કહી, જો શ્રી ગુસાઈજી પઢત પધારે સો તો કછું કાલ બલાવેશ દેખી કે હી પડ્યો હોઈ ગો. એટલે કે અત્યારે જે કાળ બલાવેશ એટલે કે જે અધિકપણું છે કળિયુગનું, એને વધારે પડતું આવું આના જોયું હશે ક્યાંક, એટલે આપને આવું બોલવાનું મન થયું હશે. તબ રૂપચંદ નંદા ને અપને મન में વિચારી, જો યહ બાત પરમાનંદ સોની કहाँ જાને, यह तो अक्षर चट्टा है, याको भेद कौन जाने। सो ये रूपचंद नंदा और परमानंद सोनी दो जने बतरात हते। इतने ही इनके पास राघवदास आए ठाड़े रहे। तब रूपचंद नंदा जानी गए जो यह कछु कारण इनको ही दिसत है। એટલી તો ગુસાઈજીના પ્રમેય બળથી જ ખબર પડી ગઈ રૂપચંદ નંદાને કે જરૂર આમાં આ રાઘવદાસ એવું કંઈક વિચાર્યું હશે ખોટું, જેથી જ શ્રી ગુસાઈજીએ આ શ્લોક ઉચ્ચાર્યો.
પાછે શ્રી ગુસાઈજી ભોજન કરી કે પોઢત હતે. તબ રૂપચંદ નંદા ને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી, જો મહારાજ યહ બચન આપ વા સમય કોણ ઉપર પઢત પધારે હતે? પૂછ્યા વગર રહી ના શક્યા, ચટપટી થયા કરે ને. અને આ તો પ્રભુ છે, પ્રભુને જો વિનંતી કરો તો આ પ્રભુ તો એવા છે કે એ જીવના આગળના કેટલા જન્મ થયા અને એમાં એમણે કયા કર્મ કર્યા એ પણ જાણે છે. પૂર્ણ પુરુષોત્તમ છે આપ. અને પૂછે તો જરૂર કહે જ છે, ક્યારે પણ ના નથી કહેતા. યહ બચન આપ વા સમય કોણ ઉપર પઢત પધારે હતે? તબ શ્રી ગુસાઈજીને રૂપચંદ નંદા સો કહ્યો, જો રૂપચંદ નંદા તું કછું સમજ્યો નહીં. તબ રૂપચંદ નંદા ને શ્રી ગુસાઈજી સો યહ વિનંતી કરી, જો મહારાજ આપ પ્રભુ હો, આપકી યહ અગાધ બાની કો જીવ કૌન જાનવે કો સમર્થ હૈ. તબ શ્રી ગુસાઈજી પ્રસન્ન હોઈ રૂપચંદ નંદા સો કહે, જો રાઘવદાસ કે મન में अपनी योग्यता आई, पर इतनी तो राघवदास ने न जानी, जो कोई भेंट वैष्णव देत है सो हरिवंश जी को जानी के भेंट देत नहीं। भेंट वैष्णव देत है सो भगवदीय है, वे अपने मन में कछु और समझी के भेंट पठावत है। तब रूपचंद नंदा ने श्री गुसाई जी सो विनंती करी, जो महाराज मेरे मन में तो वाही समय ऐसी आई હતી. હવે તો એમને લાગ્યું કે ના, મને પણ આવ્યું હતું મનમાં આવું, જ્યારે આપે આ શ્લોક ઉચ્ચાર્યો ત્યારે. જો મહારાજ મેરે મન में तो વાહી સમય એસી આઈ હતી, જો યહ કછુ કારણ રાઘવ દાસ કો હૈ, પરંતુ યહ ભેદ ન જાન્યો હતો, સો અબ આપ કૃપા કરી કે જનાય. તબ રૂપ આપ કૃપા કરી કે જનાય એટલે આપણે જણાવ્યું અત્યારે આપે એમ. ઉન રૂપચંદ નંદા ઉપર શ્રી ગુસાઈજી આ પ્રકાર કૃપા કરતે. હવે આપ સમજી લઈએ પહેલાં તો કે રાઘવદાસે એમ વિચાર્યું મનમાં કે ચાચા હરિવંશજી તો ભણેલા પણ નથી, અભણ છે, અને છતાં જો એ ભેટ લાવે છે તો હું ભણેલો છું તો આનાથી વધારે આમનાથી વધારે ભેટ લાવી શકું. આવો જે મનમાં યોગ વિચાર આવ્યો એટલે શ્રી ગુસાઈજીએ જે વચન કહ્યા કે પોતાની યોગ્યતા આવી, એટલે કે પોતે સામેથી નક્કી કરી લીધું કે આ કાર્ય માટે ગુસાઈજી આજ્ઞા આજ્ઞા આપી છે એના કરતાં હું વધારે યોગ્ય છું. એટલે આ જે પોતાના માટે યોગ્યતા આવી એ શબ્દ આપે શ્રી ગુસાઈજીએ ઉચ્ચાર્યો. અને પછી જે કહ્યું કે કોઈ ભેટ રાઘવદાસ पर इतनी तो राघवदास ने न जानी, जो कोई भेंट वैष्णव देत है सो हरिवंश जी को जानी के भेंट देत नाही, भेंट वैष्णव देत है सो भगवदीय है, वे अपने मन में कछु और समझी के भेंट પઠાવત હે. આ એટલે એ કે ગુસાઈજી એમ કહેવા માગે છે કે આ રાઘવદાસને એટલી પણ સમજ નથી કે આમાં ભણેલો હોય કે અભણ હોય, જે ભેટ લેવાની સેવા માટે આજ્ઞા કરે ગુસાઈજી, અને જે વ્યક્તિ અભણ કે ભણેલો પણ જ્યારે ભેટ લેવા જાય જે તે સ્થાન ઉપર, ત્યારે ત્યાંના જે વૈષ્ણવો છે કે જેમને શ્રી ગુસાઈજીના સેવક થયા પછી માથે સેવા પધરાઈ છે અથવા તો નથી પધરાઈ, પણ જેમને ગુરુ પ્રત્યેનો ભાવ છે કે અમારે ગુરુને વર્ષે દાડે ભેટ મોકલવી જોઈએ, તો એ જે ભાવ છે એ એમનું ભગવદીયપણું છે કે અમારે અમારા ગુરુને માટે ભેટ અવશ્ય કાઢવી જોઈએ. એ ભાવમાં આમાં ભણેલો અને અભણ એવું કંઈ જોવા નથી બેસતા કે આ ચાચા હરિવંશજી ભેટ ઉઘરાવવા આવ્યા છે કે રાઘવદાસ બહુ ભણેલો ભેટ ઉઘરાવવા આવ્યો છે, એવું કોઈ વસ્તુ એ વૈષ્ણવો નથી જોતા. એટલી પણ રાઘવદાસને સમજ ના પડી એવું કરી અને શ્રી ગુસાઈજીએ સમાધાન કર્યું. હવે ભાવ પ્રકાશમાં કહે છે, યા વાર્તા મેં યહ જતાયો જો જૈસે ધનમદ રાજમદ બાધક હૈ ऐसे ही વિદ્યા કો મદહુ બાધક હૈ, તાતે અહંકાર તે સદા ડરપત રહનો, અહંકાર ધર્મ કો નાશ કરત હૈ. હવે આ વાર્તા પ્રસંગ બે રૂપચંદ નંદાજીનો જે અધૂરો છે એ શરૂ થશે કાલે, પછી ત્રણ પણ છે, કદાચ બે સાથે થશે તો પરમ દિવસે માધવદાસ કાયસ્થનો પ્રસંગ શરૂ થશે. હવે આ પ્રસંગને અનુરૂપ દોડ અને પ્રથમ તો આશ્રયનું પદ. આજે તો દિવસ ખાલી છે, પણ જે સત્સંગ કરતો હોય એને તો કાયમ માટે દિવસ ભરેલો જ રહે છે, કારણ કે સત્સંગથી જીવનું અનન્યતાપણું વધતું જાય છે, આશ્રય દ્રઢ થતો જાય છે. એને જીવનમાં ગમે તેવા પ્રારબ્ધ ભોગવવાના આવે છતાં પણ એને કોઈ દુઃખ નથી પડતું કે દુઃખ અનુભવ નથી થતો, કારણ કે સત્સંગ એ જીવને વલ્લભનો વિઠ્ઠલનો આશ્રય દ્રઢ કરે છે. તો દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જગમાં જુ અંધેરો, સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો, સુર કહાં કહે દ્વિવિધ આદરો બિના મોલ કો ચેરો. તો જે રાઘવદાસ શ્રી ગુસાઈજીથી આટલું નિકટપણું, અને એ પણ શ્રી સુબોધિનીજી જેવો ગ્રંથ જે ભણવા માટે પાત્ર હોય તો જ શ્રી ગુસાઈજી આપના શ્રી મુખેથી એ ભણાવે, તો એ એક બાજુ કેટલી મોટી વાત છે કે જે ખરેખર બહુ જ દુર્લભ છે. પહેલાં તો શ્રી સુબોધિની ગ્રંથ જ પાત્ર વગર આપે ક્યારેય પણ કોઈને એનો ભણાવ્યો નથી. એટલે ખરેખર રાઘવદાસ ગુજરાતનો બ્રાહ્મણ એ ભાગ્યશાળી તો કહેવાય, પણ એ ભાગ્ય ટક્યું નહીં. અને એટલા માટે કહ્યું કે કેમ ન ટક્યું, તો કે અહંકાર. જ્યારે યોગ્યતા આવી જાય જીવને પોતાની અને સામર્થ્ય પોતાનું જ્યારે દેખાવા લાગે, પછી એ અહંકાર એટલા માટે કહેવાય કે હવે એમનો આશ્રય છૂટી ગયો અને પોતે યોગ્ય થઈ ગયા એવું માની લીધું. એટલે તો એક દોડમાં કહ્યું છે કે ગર્વ ધરનારાને મારે છાજ્યો નથી સંસારે, ગર્વ ધરનારાને મારે છાજ્યો નથી સંસારે. એક એક કડી લઈ સુંદર છે આ અહંકાર વિશે વધારે નહીં લઉં. બીજી કડી એ બીજા ધોળમાંથી એક કડી છે આ. જાતે કહે હું મોટો એ તો અંતે ખોટો, જાતે કહે હું મોટો એ તો અંતે ખોટો. અને એ સિવાય પણ છે એક, પ્રેમના સાગરમાં જ્ઞાન ડૂબી જતું રે. આ સ્થિતિ કેવી છે અત્યારે જે આ રાઘવદાસની, તો એવું પ્રમાણ કે દાખલો જોવો હોય તો આવે ઉદ્ધવજીનો. ઉદ્ધવજીને જ્ઞાન ભરપૂર હતું, પરંતુ પ્રેમ નહોતો. તો પ્રેમનો સાગર એનો મહિમા અહીંયા આ ધોળમાં. અને આ જે કંઈ ધોળ લઉં છું હું, એમાં કોઈ વ્યક્તિનો પોતાનો વિશેષ જ્ઞાનનો કારણે આ ધોળ પ્રગટ નથી થયા વૈષ્ણવો. એક તો આ વાત સ્પષ્ટ કરી દો, આપને મનમાં સંદેહ થાય કે આ ધોળ કોના છે અને કોણે ગાયેલા છે અને શેના આધારે પ્રગટ થયેલા છે, તો આજે એનો ખુલાસો પણ કરી દઉં છું બેસતા વર્ષના આગલા દિવસે કે આ ધોળ પ્રગટ કરનારા છે જે અમદાવાદથી ચાલી અને ચંપારણ્ય ધામ ગયા હતા પોતાના અન્ય અનેક મર્યાદા માર્ગી વૈષ્ણવોને સાથે લઈને. આ કેમ ગયા હતા એનું પ્રમાણ તમારે જોવું હોય તો હવે ચંપારણ્ય ધામ જ્યારે પણ તમે જાઓ ત્યારે જે ચંપારણ્ય ધામમાં જે પ્રવેશ કરો મંદિરમાં, એ પહેલાં જે આગળ ગેટ છે, દરવાજો, ત્યાં દરવાજા ઉપર એવું લખ્યું હશે કે સંત પુનિત દ્વાર, અને એ લખાવવાવાળા જે છે એ મુંબઈના મર્યાદા માર્ગીય વૈષ્ણવો છે. તો હવે આ એક મનમાં સંદેહ થાય કે મર્યાદા માર્ગીય સંત પુનિત મહારાજ એ વળી જે ધંધુકામાં થયા, જેમના માટે પણ પાછળથી મને જાણવા મળ્યું કે તગડીમાં જે બેઠકજી છે ત્યાં વલ્લભકુલ બાલકથી અહીં ધંધુકા, ધંધુકામાં એમનો જન્મ થયો. એમના માતા મરજાદી વૈષ્ણવ હતા. એમના માતાએ તગડીમાં વલ્લભકુલ બાલકથી બ્રહ્મસંબંધ લીધો હતો અને એમના પુત્રને પણ બ્રહ્મસંબંધ લેવડાયો હતો, પણ બાળપણમાં, અને એમનું નામ રાખ્યું હતું બાલકૃષ્ણ. અને આ બધું જ દૈવીપણું સિદ્ધ થઈ ગયું હતું બાળપણથી જ આ સંતને. પરંતુ જેમ રામ નંદદાસજીના ભાઈ તુલસીદાસ એ મર્યાદા માર્ગીય બાળપણથી જ હતા અને એમણે મર્યાદા માર્ગીય જ જીવન જીવ્યું અને એ લીલામાં ગયા. પણ આ એક એવું ચરિત્ર છે પુનિત મહારાજનું કે એમનું નામ બાલકૃષ્ણ, પણ એ જ્યારે પદ રચવાનું શરૂ કર્યું, અલૌકિક એમને સિદ્ધિ હતી, પદ રચી શકતા. કોઈ પણ આજે પણ હું પદ ગાઉં છું, અત્યાર સુધીના જેટલા પણ ગાયા એ કોઈ એક પણ અલગના નથી કે બહારના કોઈ સાધારણ કવિના નથી કે કોઈ સાધારણ ભગતોના નથી. આ એવા ધોળ છે કે જે ભાગવતના અનુવાદ કરેલા છે. એટલે મૂળ બધો શ્રેય જાય છે આ ધોળોનો. જેટલા પણ ધોળ અત્યાર સુધીમાં લીધા એ બધા જ ધોળનું મૂળ છે શ્રીમદ ભાગવત. અને આ રામચરિત માનસમાં પણ તુલસીદાસજીએ પણ જેટલા શ્લોક લીધા છે, રામચરિત માનસની ચોપાઈઓ લીધી છે, એ બધી જ ભાગવતજીમાંથી જ લીધી છે. આ પણ પ્રમાણ છે. એટલે આ ભાગવતનો જ સાર એ આ પદોમાં હોય છે. એટલે કોઈ વ્યક્તિ વિશેષ નથી, અન્યાશ્રય થવાનો પણ કોઈ ભય નથી. અને આ જે પુનિત મહારાજ છે એ મેં કહ્યું એમ એમને બહુ જ તાપ થયો કે સમજી શકાતું નથી મહાપ્રભુજીનું સ્વરૂપ અને આ મહાપ્રભુજી છે કોણ. તો એમણે જનકલ્યાણ જે ગ્રંથ પ્રગટ કર્યો હતો એમાં બધા જ સંતોના ચરિત્ર એમણે મૂક્યા હતા, પણ મહાપ્રભુજીનું ચરિત્ર એ પોતે સમજી ના શક્યા એટલે મૂકી પણ ના શક્યા. એટલે કોઈ વૈષ્ણવનો આધાર લઈને થોડું મૂક્યું હશે. એટલે આ એ મહાપ્રભુજી વિશે એમને ન સમજાયું અને શિવજીને ન ગણ્યા પુષ્ટિ માર્ગમાં, એટલે એમને તો એવો આઘાત લાગ્યો. હવે એમના માતાએ એમને સમજાયા કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી સાક્ષાત સ્વામિનીજી છે, અહીંયા તો પ્રવેશ જ નથી. એસો માર્ગ શ્રી વલ્લભ વર્ણ, એવો માર્ગ શ્રી વલ્લભ વર્ણો જ્યાં પ્રવેશ નહીં નથી વિધિ હરનો. પણ એ ન સમજી શક્યા એટલે એમને જે અંદરથી વેદના થઈ તો છેવટે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ દર્શન આપ્યા. અને એ દર્શન એવા આપ્યા છે એના વિશે વર્ણન બહાર નથી, પણ એવા આનંદમાં આવ્યા. પછી તો એમણે સંકલ્પ કર્યો કે મારે હવે ચાલતા ચંપારણ્ય જવું છે. અને એ આપની સાથે અનેક લોકોને લઈ અને કેટલા બધા મહિનાઓ પછી એ ચંપારણ્ય ધામ પહોંચ્યા હતા, જ્યાં આજે પણ દ્વાર ઉપર સંત પુનિત દ્વાર એવું ત્યાં લખેલું છે. એટલે આમાં મૂળ ભાગવતનો સાર છે. અને હવે આજે હું લઉં છું એમાં પ્રેમના સાગરમાં જ્ઞાન, એટલે ઉદ્ધવજીને જે જ્ઞાન હતું એ બધું ક્યારે ગયું? તો કે જ્યારે ગોપીઓનો પ્રેમ જોયો. અને આ ગોપીઓનો પ્રેમ એ રાઘવદાસજીએ સાક્ષાત ગુસાઈજીથી શ્રી સુબોધિનીજી તો ભણી લીધી, પણ એ અહંકાર આવી ગયો કે હું પાત્ર છું અને ચાચાજી પાત્ર નથી. હવે ચાચાજી ક્યાં? ચાચાજીનું સ્થાન શ્રી ગુસાઈજીની કીકીમાં છે, એ પણ ખબર નથી રાઘવદાસજીને. આવી સ્થિતિ છે એમની. એટલે કહી શકાય કે પ્રેમના સાગરમાં જ્ઞાન ડૂબી જતું રે, પ્રેમના સાગરમાં જ્ઞાન ડૂબી જતું રે, ખોળતા કોઈ દી ના આવે હાથ, ખોળતા કોઈ દી ના આવે હાથ, પ્રેમના સાગરમાં જ્ઞાન ડૂબી જતું રે. તો હવે આ પ્રસંગ વાર્તા ક્રમાંક બે આવતીકાલે આવશે. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.